તો એ બધું જો અત્યારે કેન્સલ રાખ્યું અને કપડાં આડેધડ સૂકવી દીધા અને હવે આપણે જો ત્યાં જવા નીકળીએ છીએ. એના શૂઝ તો એક ગાડીમાં જશે.
ઘેટી જવા નીકળીએ. તો જો આપણે માતાજીનો તાવો કરી નાખ્યો સરસ મજાનો.
અને પ્રસાદી બરસાદી લઈ લીધી છે અને હવે આપણે પાછા ઘર તરફ જવા પ્રયાણ કરી રહ્યા છીએ.
પર હા
કેમ ધોયેલા મૂળાની જેમ પાસા આવ્યા?
ભલે છે,
તમને ઊંઘ આવતી લાગે.
કંટાળો આવે.
લે અત્યારે બોલો લ્યો, કંટાળા આવે વળી તમને આવે ને.
હે નો આવે. હા
ડાયમંડ મસ્તી આવી ગઈ છે અને આપણે બધા પી છે ને રુદુભાઈ જાગી ગયા, એને ખબર પડી ગઈ સોડા આવી ગઈ. ભાખરિયા ભાખરિયા.
ભાખરીયો, I am Bhakhariya.
Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે દસ વાગે જાગી ગયા હતા અને જાગીને જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા. અને ભરત શું કરે છે? ભરત જો એનું થોડુંક કામ કરે છે. ભરત, ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની કહી દો.
ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા તમે? આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એ તો અમારા મેડમજીએ કીધું એટલે એ હું નહીં કહું.
તો આપણે જાગ્યા ત્યારના કપડાનો ઘાણ કાઢીએ છીએ. આવા ચાર મશીન થઈ ગયા છે અને તોય હજુ એટલા કપડાં બહાર છે. દેવુબેન ચોળવા માંડ્યા અને આપણે ડોળ કાઢીને હુકવવા માંડ્યા. થાકી ગયા ને દેવુબેન કપડાં ધોઈને તો? અને આ મહારુદ્રને જો મકાઈ ખાવી હતી તેના માટે મકાઈ આવી ગઈ છે. રુદુ, હાય કહી દે બેટું, હાય કહી દે ને તો ચોકેટ આપીશ. રુદુડા હાય કેત નહીં ની કોઈ દી નથી કેતો. હવે નોળિયો બહુ રાશિ થઈ ગયો છે. હાય કહી દે તો ચોકેટ આપું.
આ મકાઈ બતાવી દે.
બધાને એમ કે ચાલો મકાઈ ખાવા, એમ કેતો રુદુ, એમ કેતો હાલો મકાઈ ખાવા. બોલશે જ નહીં ને. તો જો આપણે બપોરની રસોઈની તૈયારી થઈ ગઈ છે. અમે બંને કપડાં ધોવા માંડ્યા અને વૈદેહી જો રસોઈ બનાવવા માંડી. દાળ ભાતના કુકર મુકાઈ ગયા છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો જો આપણે કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે મમ્મીને ત્યાં અને બપોરની રસોઈને એ બધું બની ગયું હતું, પણ અચાનક જ મારી ઘેટી તાવો કરવા જવાનું નક્કી થયું, કારણ કે ત્યાં બીજા બી તાવો કરવા આવે છે એટલે મમ્મીનો ને એનો તાવો હતો. તો એ બધું જો અત્યારે કેન્સલ રાખ્યું અને કપડાં આડેધડ સૂકવી દીધા અને હવે આપણે જો ત્યાં જવા નીકળીએ છીએ. એટલો ઠાક છે ને એક વાર, પણ શું કરવું, જવું પડે એમ જ છે. માતાજીનું કામ છે એટલે આપણે ના પણ ના પાડી શકીએ. તો ચલો આપણે બધા હવે નીકળીએ ફટાફટ, કારણ કે દસ વાગે તો અમે લોકો જાગ્યા હતા, સાડા નવ દસે, અને અગિયાર બાર વાગે કપડાં ને એ બધું પતાવ્યું. અને જો અત્યારે પોણો એક થયો છે ને આપણે ઇમરજન્સીમાં નક્કી થયું છે તો હવે આપણે ત્યાં જવાનું છે, બરાબર ને ભરત? અને જો આપણે માતાજીએ જઈએ છીએ એટલે આપણે સાડી પહેરી લીધી છે.
બરાબર.
તો મને આ સાડી કેવી લાગે છે એ કોમેન્ટમાં કહેજો.
તો ચાલો હવે આપણે ઘેટી જવા નીકળીએ છીએ. અમારે કાનજીભાઈ બેસી ગયા છે ગાડીમાં અને આપણે નીકળીએ છીએ. એ હાલો, આ લોકો તૈયાર છે, કમ્પ્લીટ છે, એટલે આપણે હવે ઘેટી જવા નીકળીએ.
એના શૂઝ તો એક ગાડીમાં જશે.
અને અમારે ઓ ઓ યા કેસે હો? ગુડ મોર્નિંગ,
હા, એ જાનકી આપો.
આફ્ટરનૂન થઈ ગયું પણ હાલ છે.
આ મૂકવા
પહોંચી ગયા છે અને ઘેટી ગામમાં અંદર વાડીઓમાં પહોંચ્યા એટલે આ લોકોને ગાડી માલી ઉતારી દીધા ને હારો મને ઉતારી દીધો.
મજા આવે.
અને એને હળવે હળવે હાલ્યા આવે. કેવો સરસ, કેવું સારું લાગે આ હાલ્યા આવતા હોય તો.
જો અહીંયા હાલે.
હે મસ્ત મજાના.
જો સિંગમાં સિંગમાં જો સિંગ બતાવો.
કેમ તું મજરા મજરા દાંત કાઢે છે તું?
હમણાં એક જો સિંગ કેવી સરસ.
હાલવું થોડુંક આમ કેવડાવે ને. હે
એમાં હું ને બે જા પાણી આવે, બે જાવ.
તો આપણે હળવે હળવે હજી આપણે ઘણું હાલવાનું છે, હળવે હળવે હાલ્યા જઈએ.
ભૂતળો રમે મારો ભૂતળો રમે જો, શક્તિનું આગેવાન ભૂતળો રમે જો.
ચાલાના કુળમાં પૂજા બાપ ખમા ખમા કરું.
ભલાઈ મળે ભલાઈ. એ સામુંડા સંડી, એ સામુંડા સંડી ધજા કરંટી, અસુરની હંટીમાં ઓકારી. એ સાતે બેનું સરોવર સાલ્યા, એ મારો ભૂતળો રમાવે રે, એ મારો ભૂતળો રમવા આવે. એ દાદા વાયુ મારા મતું માંડી રે, ભૂતળા વાયુ મારા મતું માંડી. ભલો ભલો. એ તાવા માંડ્યા મારી મેલડી શોકમાં શોકમાં, અને તાજા શીશવા મારી મેલડી એમાં તેલ, પણ તેલમાં જેદી નાવણિયા કરી જાય. ભલો ભલો મારા ભૂરિયા વડલાની મારી ગાંડી મેલડી તને ટકોરા હોય ન હોય. ભલો ભલો. એ મારા વગર દોકડાનો મારી મેલડી જેદી વકીલ કહેવાય, અને નિર્ધનિયાનું મારી મેલડી માન નાણું કહેવાય.
પણ ભલો ભલો એ મારા ભુરિયા.
થઈ જાય.
મારે તમે વાયદો આપી દો, વાયદો કરી નાખશે.
વીસ દિવસનો વધારે આપું છું.
આથી વીસ દિવસ ગણી લેજો.
તો જો આપણે માતાજીનો તાવો કરી નાખ્યો સરસ મજાનો.
અને પ્રસાદી બરસાદી લઈ લીધી છે અને હવે આપણે પાછા ઘર તરફ જવા પ્રયાણ કરી રહ્યા છીએ.
પર હા, પરસેદી મજા આવી કે નહીં?
મજા આવી ગઈ પ્રસાદીમાં તો મજા જ આવે ને.
તો તો હવે આપણે પાછા ભાવનગર જઈએ છીએ. અમારે કાળુભાઈ ગાડી કાઢે છે, ભાર્ગવસિંહ ચૌહાણ. હા હા, આપણી ગાડી અહીંયા. આ કોની ગાડી છે દીકો? હા, તો આ લોકો હવે જો આવે છે.
થોડીક આગળ લઈ લે, આમાં કેમ બેહું? રુદુ તાર રોકાવાનું છે આયા? ના રે ના, રોકાવત તે.
નથી રોકાવાનું.
તો જો આપણે ભાવનગર પહોંચી ગયા ને આ બધાની સોડા પીવી હતી તો સોડા પીવા માટે આપણે ગાડી ઊભી રાખી છે અને ભરત સોડા લેવા ગયા છે.
મહાભાઈ સુઈ ગયા છે.
સોડાના શોખીન માણસ હુઈ ગયા છે, નકર તો ક્યારનો મંડાણો હોય. સોડા, ફ્રૂટી, કોન, ચોકેટ. કેમ ધોયેલા મૂળાની જેમ પાસા આવ્યા?
ભલે છે,
તમને ઊંઘ આવતી લાગે.
કંટાળો આવે.
લે અત્યારે બોલો લ્યો, કંટાળા આવે વળી તમને?
હે, નો આવે.
આવે ને
હા
તો હુઈ જાવ ગાડીમાં, બીજું હું.
હમ હા,
જો બધાની ડાયમંડ મસ્તી આવી ગઈ છે ને આપણે બધા પી છે ને રુદુભાઈ જાગી ગયા, એને ખબર પડી ગઈ સોડા આવી ગઈ એમ.
બિચારાને હેઠો હુવડાવ.
કેવી છે રુદુ?
મસ્ત છે.
હે રુદુ, ભૂંદી ભૂંદલી લેવા ગયા હો ફુવા.
આ આવે છે.
જો લાયા
આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવતા પહેલા આપણે છે ને કીટ ખંભે નાખી દીધું છે અને આપણે ભાગીએ છીએ હવે આપણે કામે.
અમે ટીંગાડી દીધો.
ઓકે, હાલો હું જાઉં. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ ને આપણે હાથ પગ મોઢું ધોઈને આપણે છે ને દીવાબત્તી કરી નાખ્યા અને દીવાબત્તી કરી નાખ્યા ને આપણને લાગી છે ભૂખ. તો આપણે મેડમજી મારી માટે ભાખરી બનાવે છે.
ભાખરિયા ભાખરિયા
ભાખરીઓ આઈ એમ ભાખરિયા. તો મેડમજી મસ્ત મસ્ત આપણી હાટું સરસ મજાની.
આજે આપણે ત્રણ ચાર દિવસે ઘરે આવ્યા, કારણ કે કાલ રાત્રે હજી આપણે ફરીને આવ્યા હતા અને આજ હજી પોગ્યા. એટલે શું કહેવાય, આજ કપડાને એની ધોણ બધી કાઢી અને ત્યાં અચાનક તાવો કરવા જવાનું થયું, એટલે એટલા જેના થાકી ગયા છીએ ને કે એની કોઈ વાત નથી. ને હજી આપણું આ ઘરે તે ત્રણ ચાર દિવસથી બંધ હતો, એટલે કાલે આપણે એટલી સાફ સફાઈ કરવી પડશે.
તો આપણે મેડમજી ભાખરી બનાવી નાખે અને આજે શાક ન બનાવતી મારા માટે, ચા દૂધ બનાવી નાખ, ચા બનાવી નાખ, ચા દૂધ ખાય આજે.
ચા દૂધ
કેમ કે કેટલા દિવસથી ચા દૂધ ભાખરી નથી ખાધી મેં.
ચા દૂધ
હમ સબ્જી તો રોજ ખાવા મળે પણ ચા દૂધ ભાખરી ત્યાં કાંઈ મળે નહીં આપણે. એટલે આજે આપણો એક પ્લાન એવો છે કે ચા દૂધ ભાખરી ખાઈ નાખીએ આજે આપણે. તો સરસ મજાની આમ જો એકલા દૂધની મસ્ત બનાવો આપણે ચા. તો ચાલો મેડમજી ચા બનાવવાના, આપણે ઘડીક આરામ કરીએ.
તો જો ભરતસિંહના ચા ભાખરી રેડી થઈ ગયા છે અને એ હવે જમવા બેસી જાય છે. હાલો ફટાફટ જમી લ્યો અને આપણે કેટલા દિવસના ઉજાગરા છે, પછી સુઈ જઈએ ફટાફટ,
અમથા થાકી ગયા ફૂલ ફૂલ એટલે ફૂલ.
કારણ કે ઓલરેડી જો દસ તો વાગી ગયા છે.
હું આવ્યો જ અત્યારે, પહોંચ્યો જ ઘરે અત્યારે.
હા એમ, હાલો ફટાફટ ખાઈ લ્યો એટલે બસ સુઈ જઈએ.